તમને ખબર હશે કે ચા વિના તો ચેન પડે નહીં, તો આપણે ચા સવારના પોરમાં પી લીધી છે.
મિત્રો, ચા પી લીધી છે અને દિવસ પણ ઉગી ગયો છે અને મારા પપ્પા સવારના પોરમાં નીકળી ગયા છે દાંતી લઈને ખેતર ખેડવા. આપણે રોટાવેટર હાંકી નાખ્યું છે ને હવે હાંકવાની છે આપણે દાંતી ડબલ વખત. તો ચાલો હાંકી નાખે મારા પપ્પાને. આપણે તો જવાનું છે ઝાર વાઢવા, તો ઝારને હગે વગે કરવી પડશે ને. તો હાલો ઝારને વાઢી લઈને કમ્પ્લીટ કામકાજ કરી લઈ કાંટે. પછી મારા પપ્પા ખેતરમાં હાંકવા ગયા છે અને ટ્રેક્ટરમાં ડીઝલ નથી, તો હું જાઉં છું રહ્યો કેરબો લઈને ડીઝલ ભરવા. તો ચાલો ભરતા આવી ડીઝલ હવે આપણું રાજદૂત લઈને. તો ચાલો આગળ આપણે હવે ગામમાં સલારીમાં પ્રકાશભાઈ વાત જોઈ રહ્યા, તો એમને પણ તેડવાના છે. તો ચાલો આપણે રસ્તામાંથી ચડી આવ્યા છીએ. જો વ્યૂ, જો વ્યૂ, કોહરાઈ કોહરાઈ. સલારી ગામમાં પહોંચી આવ્યા છે અને પ્રકાશભાઈ આવી ગયા છે. તો ચાલો ચાલો જાઓ ચાલો ડીઝલ ભરાવા. ના પહોંચી આવ્યા છીએ આપણે સલારી ગામના પેટ્રોલ પંપે.
પછી આપણે 19 લાખનું ડીઝલ ભરાવી લીધું છે આપણા 3000 લીટરના કેરબાનામાં.
નીકળી ગયા છીએ ડીઝલ ભરાવીને ઘર બાજુ સાઈડ. આપણે આમ જવાનું હશે ને પ્રકાશભાઈ આમ લઈ જાય છે સલારી ગામ અંદર, કારણ કે એમનું હોન્ડા પડ્યું છે પંચર. હાથ વાયા હતા સવારના પોરમાં વહેલા વહેલા, તો એમને મૂકતા આવી એમની ઘર દુકાન સુધી અને પછી આપણે નીકળી જઈએ ઘર બાજુ.
કેમ છો સુરેશભાઈ? કેમ છો? મજામાં? સુરેશભાઈ ડીઝલ ભરીને જાય છે.
ઘરે પોકી આવ્યા છીએ ને કેર બહુ ઉતાર નાખ્યો છે ને હવે જાય છીએ આપણે ધાર વાઢવા. ધાર વાઢવા આવી ગયા છીએ ને પ્રકાશભાઈ પણ આવી ગયા છે ને એ પણ વાઢે છે. કેમ પ્રકાશભાઈ વાઢશો ને આજ તો? વાઢી લેશો ને આજ તો? બોલો તો ખરા કાક.
પછી તો ચારક રોટલા મારી નાખ્યા હે ડારમાં. ખેતરમાં તો ખાવાની મજા કુછ ઓર હે. પ્રકાશભાઈ કે બે હજી રોટલા આપી જો.
ને હવે પ્રકાશભાઈ બેસી ગયા છે, દી તપી ગયો છે તો ફોન લઈને નીસું ખાલીને રીલું ધોવા. તો આમાં ભેરું આપણું નહીં થાય. તો હાલો હાલો ઊભા થાવ, ઊભા થાવ પ્રકાશભાઈ.
અરે નહીં કાંઈ કારા થઈ જાઓ તમે, કારા તો અમે થઈ ગયા છીએ. બીજું આમ તો તમે તો એવી ને એવી સ્કીન હે તમારી. ચાલો ઊભા ઝાર થોડીક રહી છે અને મિત્રો પ્રકાશભાઈ ઊભા રહી ગયા છે. હવે આટલી જ રહી છે. જો ઈકડ એકમાં આપણે ઝાર વાવી હતી કમ્પ્લીટ જ બે ભાઈએ થઈને અમે વાઢી નાખી છે ઝાર. અને હવે તો થોડીક વાર વિહામો લઈને પછી જાય, ક્યાં જાય, કિનારે જાય કે ગામમાં જાય કાંઈ નક્કી નથી, કે ટ્રેક્ટર રાખી. તો ચાલો જોઈ શું કરી છે.
નવરા થયા હવે તો બાપે લગાડી દીધા ટ્રેક્ટરની દાંતી ઢેહણવા, કારણ કે હવે ઢેહણી ઢેહણી થાકી રહ્યા હતા ને આપણે શોખીન દીવડા અહીં એમ તો આપણે પ્રણે હેઠા ઉતાર્યા બાપાને કે જો હું આખું કેમ આવડે છે ને આપણને, પાસે કોમેન્ટ કરજો મિત્રો. ટ્રેક્ટર હાંકી નાખીને તો ઢૂંઢના સોતરા નીકળી ગયા. તો હવે આપી દીધું આપણે પ્રકાશભાઈને હાંકવા. તું ગરા કાઢ લે તાર બાને. પ્રકાશભાઈને હાંકવા દીધું તો ડીઝલનો કરી નાખ્યો કાકડો. તો આપણે ચાલો ભરતા આવી ડીઝલ.
ચાલો ભરતા આવી.
શક્કરપાટીએ પોગી આયા છીએ. આમ ક્યાં Suresh ભાઈ?
આવી કિનારે
अच्छा, खिनाले से खाने खा रहा है।
નાસ્તો બાસ્તો નહીં કરાવો.
नाश्तो वास्तो पैसा होना चाहिए ना यार। મિત્રો આવી ગયા છે કિનલ.
પ્રકાશભાઈને નાની એવી પાર્ટી આપી દીધી છે, જે છે પાસ્તાની અને જીરા સોડાની, કારણ કે આજે આપણા ઘરે આખો દિવસ ચાર વઢાવીને હવે ચાલી રહ્યા છે આપણા ઘરે ડીઝલ ભરવા.
પછી તો ફોન આવી ગયા હતા તો આપણે હટોહટ ભાગવું પડ્યું ડીઝલ ભરવા માટે સ્પીડમાં.
આવી ગયા છે બીજી વખત ડીઝલ ભરાવા આપણે કેરબો લઈને.
તો વળીને આપણે 250 ગ્રામ ભરી લીધું છે અને વજન તો છે બાકી એક જ હાથે આપણે ઉપાડી લીધું હોય અને બેસી ગયા અને નીકળી ગયા પાછા હવે ઘર બાજુ જવા. આ તળાવનું નામ કોમેન્ટ કરજો. પછી તો આવી ગયા ગામ અંદર ને લઈ લીધી થોડીક માથાની સામગ્રી, તેલ હે હો ભાઈ. નીકળી ગયા છીએ આપણા મોટબા દુકાને,
આપણે રાજેશભાઈની દુકાને આવી ગયા છીએ ને રાજેશભાઈ કહે રહ્યા કે બકાલું લઈ લ્યો કાંક.
જય માતાજી મિત્રો, તમારે બકાલ લેવો હોય તો મારી દુકાને આવવાનું, અહીંયા તમારે સસ્તામાં દઈશ.
ગાયત્રી ચોકની બિલકુલ સામે. પછી તો નીકળી ગયા છીએ પડતા ઉઠતા કાચા રસ્તે લીટો કરતા ઘર બાજુ જવા. 400 પ્લસ ચાલે હો મિત્રો. પછી તો આપણે વાડીએ આપણી પોખી આવ્યા છીએ ને હવે નાખવાનું છે આપણે ટ્રેક્ટરમાં ડીઝલ. તો ચાલો નાખી લઈને આજના બ્લોગમાં આટલો જ. ચાલો મળીએ નવા બ્લોગમાં.